તપાસ દરમિયાન એકંદરે ઓગણીસ નમૂના લેવામાં આવ્યા જેની ગુણવત્તા તપાસવા માટે સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે જે સંસ્થાઓમાંથી આ નમૂના લેવામાં આવ્યા છે તેમાં હરિપુરા ભાગળ અને અંબાજી રોડ કોટસફેર રોડ ભટાર રોડ જહાંગીરપુરા છાડા જણ પાંદેસરા અને કતારગામ જેવા મુખ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે લેબોરેટરીમાંથી તે રિપોર્ટ મળ્યા બાદ જો કોઈ નમૂના ધોરણોને પૂર્ણ ન કરતો હોવાનું જણાય તો સંબંધિત સંસ્થાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી માહિતી પુડ વિભાગ તરફથી આપવામાં આવી છે આગામી સપ્ટેમ્બરના તહેવા નિમિત્તે આરોગ્ય અધિકારી અને આરોગ્ય અધિકારી શ્રી અને ડેડિંગ ઓફિસર સાહેબ શ્રી તથા ડેપ્યુટી કમિશનર સેન્ટ્રલ હોસ્પિટલ સાહેબની સૂચનાઓ એ સુરત મહાનગરપાલિકામાં વિસ્તારમાં આવેલી મીઠાઈઓની દુકાનો કે જ્યાં કરવામાં કરવામાં આવે આવે છે છે સંસ્થાઓની આજે તપાસ તપાસ કરવા કાર્યવાહી ચાલી રહી છે સંસ્થાઓમાંથી ના નમૂના લઈ પૃથકરક્ષા લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પરથી મોકલી આપવામાં આવશે અને જેનો પૃથકરણ આગળની કાર્યવાહી કરવામાં આવશે